એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
એટલે કહેવત છે ને, ટેપા ટેપા સરોવર ભરાય. મારે એ જ દશા થઈ છે. ખરા ટાઈમે પાછું પાણી બંધ થઈ ગયું, પણ આ તો આ રીતે થોડો વહેલો આવી ગયો અને કે પાણી બોણી બધું બેહો બેહો બધું તરસ્યું રહે. આ તો બધું થઈ ગયું, પણ આ લોચો ના પડે. લોચો પડ્યો, લોચો પડ્યો, લોચો પડ્યો, લોચો પડ્યો. ફોન, મારો ફોન ભણ્યા પા તો નહીં. હા બરોબર, હમણાં એને હાલે તો પાછો એને પાહા હતા. એટલે બે પેલા તડકો બધી દઉં અસલ પેલી બધા રાખી રહ્યા.
આય હો ત્યાં પછી આજુ જબર આ આયુ કાપાતું જ નહીં. શીખર સાનો કાપું છું, હજી કપાતું નહીં. આલો લાકડું લો, આલુ લાકડું તૂટી જાય એવું છે. તાન પછી આ એક તો શીખર ફોન મોમલો મેકીને જતો રહ્યો છે ને, આ ઝૂ ઝૂ બોલે છે. હઈ તારે ફોન દા કોણ લઈ જવાનું છે? ફોન દા કોણ લઈ જવું? પછી કોકનો ઝૂ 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 બોલે છે, તાજ વાર લાગે છે કવર પેલા જ તોય. મોમલા, એ મોમલા, મોમલો અંદર બોલ્યો. હલો મોમા,
હા ભણા,
આ ફોન આવે કોકનો, ફોન બોલે જુ જુ.
હા એ કાપી નાખ, હું નરવો નહીં, કાપી નાખ.
કાપી નાખ. મોમા તો ફોન કાપવાનું કીધું. ફોન હું ચોથી કાપું? ઓમથી ના, હું કાપી દઉં. પાછો મોમાનો ફોન કાપવો પડે કીધો છે, ના કાપું તો પાછો આમાં મોમલો બોલે, પાછો બોઘા પાલે. મારું આલુ ફોન ચીકર શો લાવ્યો છે? ચીકર સિમેન્ટનો છે, ચીકર આનો છે? ફોન કપાતો નહીં તો છે. હાઈ નહીં
મોસો આગો કરીને પેલી બેનને માં લાવી દઉં. એને તો મોદી છે, એને તાવ આવ્યો છે. પેલા મેં ફોન કાપવાનું કીધું ને તો નવું ના કરજો. જલ્દી જલ્દી જલ્દી. અલ્યા ભણ્યા, એ શું કરશું?
ફોન કાપતો જો મામા, કપાતો નહીં. ઉભા રહો, હા કો કપાનું, ઉભા રહો,
એ કાપવાનું નહીં બેટા.
ઉભા ઉભા તો રહો ભાઈ, ઉભા રહો.
ભણા ભણા ભણા, હા
આ ફોન આ બચકાતો છે નહીં
કાપાય ના બેટા, આ તો આ તો ફોન છે.
ચાને.
હા હા,
હું હું કહું બતાવજો. આ જો આટલે તમે કાપવાનું કીધું, આ ફોન નહીં કાપો, ફેંકી દઉં.
એ ફોન નાખી દઈશ યાર, દસ હજાર રૂપિયાનો છે. તું નાટક ના કરો ને, મારે પછી ગોમાં નહીં લઈ જાઓ.
મારા મામલાનો ફોન છે,
અરે એટલે જ કીધું, આ તો ફોન કેવાય, આ ના રમવાની વસ્તુ નહીં, બગડે તો પછી પછી રાતે શું જોઈએ પછી તું
કાપી દઉં, કાપી દઉં.
ભણા ભણા તૂટી ગયો.
હા મામા, આયો ખોલું
ઓજો
ખોલું મામા.
ના બેટા, પછી પછી રાતે હું જોઈએ પછી.
આલે ખોલવા દે, આલે છે ને આલે આ પૂછી જાય
હા હા મૂકી દે.
ના કે મામા.
હા બેમા
પેલા મોમો આયા, મોમા.
મારો ફોન માપા રાખું, મારો રાખું
બેમા હું છે
હા મોતીબા આવો, બોલો.
મામા.
શું ચાલે ભણા મજા?
હા મામા, શું કર્યો
હા ભણો ચિતરી ગયો મારા ભણો.
બોડો સુધરી રહી ગયો, બોડો ગોડો થઈ ગયો
મામા?
હા જબ્બર આવ્યો ભણા, નવો
છે.
મામા દેખાતું નહીં, મામા દેખાતું નહીં.
લઈ આલ્યો ભણા. હમ લઈ લે લે તું એ ચો ના આલ્યો છે કે પૂરી કાઢી.
અમુક ફો ચારનો ફોફલા ઉપર ને.
શું કરતા બે જણા કોક કોમ કોક કરતા હતા.
આ જો મોબાઈલ મામા દેખાતો નહીં, જીકે ચોથી લા જાઓ.
અલ્યા અલ્યા કોકનો ફોન આવ્યો તો મેં કીધું કાપી નાખતે.
હમ
આ તો દાંતરડું લઈને મંડ્યો હતો કે પટ્ટી પટ્ટી પાછું મને યાદ આવ્યું કે પાછો આવી ગયો.
તને બોલતા આવડે છે? શીખીશું બોલતા બોલતા.
અલ્યા પણ જોયા જોયા લીહોટો પાડી દીધો. એ ભણા મારે
નહીં મારો મામા ફોન નહીં આપતા.
હા હેડ તાન હું તો જાઉં.
હે
હા હા
ના હો મામા, ગેમ રમવાની
પછી રાતે જોવા નહીં આલું.
હા
મામા, ગેમ રમવાની. એક એક ગેમ રમું, એક ગેમ રમું, એક ગેમ રમું
હા તન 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 બીજો લાવી આલું, સફરસંગ વાળો, પેલો સફરસંગ વાળો લાવી આલું.
બેમાં મારે જવું છે, મોડું થાય છે.
હા ભણ્યા મસ્તી. અને મોતી પાછા આયા તા તે.
કોઈ ના એ તો અમે હું તો એમનામ આવ્યો તો એમનામ
હા નાના કોઈ કોમથી આયા હોય કહેજો પાછા.
મામા. મામા
તો
હું કહું દઉં પેની
હું કહીશ. હા એ તો ભિખારી કરશે મને તને તો કર્યો પણ
મોતીબા આમાં તમને ખબર તો સહી ને થોડું
પચાની પચાની ની
તું ભણ્યાને થોડો આગો મેકલો તે કોમ છે.
એવું. હાલ ભણા પેન બેસી જા, ફોન લાય, પેન બેસી જા, તું પેન બેસ.
ફોન રમું હું મામા?
આટલા આટલા ઉભો રહ.
ફોન મારો ફોન આલો, ફોન આલો.
મોતીબા મોતીબા કોક લાયા તાર માટે વસ્તુ.
ના મામા છે હું જઉં
શું હતું કે
આમ તો લાવ્યો તો તારા ભણ્યાને હગું લાવ્યો તો પણ કોઈ મને લાગતું નહીં કે મેર પડે.
ભણ્યા ને હગું
આ ચોકા ફોન કાપવા બેસી ગયો તો હું ભણ્યાને હગું કરાવે?
પણ સો સોડી ના જેવી છે હક
હા થોડી તો અચલ છે,
હમોરા
પી ચોપી
જોજે પછી આનું હગું કરાવાય.
તાર હગું લઈને આયા છે.
એ દીદી ચુક ચુક મામા ઉભા રહો મામા, કેવો લાગુ મામા?
ખુશ થઈ ગયો. ફોટો મેકલાવાનો બાયરીને.
હા મારી મારી ચકલી ચકલી ચાલે
બાયરી નામ કેવું છે? ફુલરી.
પુલી માલી પુલીલી
હા હમ
હા પણ તું ફોન આલ દે મને. આપડે આપ
મામા, માલી પુલીલી
બેમાં શું કરવાનું છે કે જે હું હગું અને આર્યો
હગું કરીએ, આપડે કરીએ.
મામા લેલો લેવા છે
આવો ને આવા ઇસ્કારા કરશે તો નહીં મેળાવે પછી બેમાં.
એમ નહીં પણ થોડી ના જેવી છે કે ડાઈ છે?
મામા.
થોડી જેવી જ છે આવી જ.
આવી
મામા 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 મામા
હા એવું જ લાવે હગું.
એક તો આવું છે ને બીજું લાઈન પછી
મામા મામા
જોયું.
એટલે આ તો છે ને મને જોયું નતું જતું.
લેલો નેમા
હાલ ના જવાય, હજી જોવા જવાનું છે.
મને હુડીએ ચલાય લે તું, હુડીએ ચલાય મને નહીં સોરીએ ચડાવો.
માલો ફોટો પાલું, મા ફોટો પાલું.
હાલ પેલા જઈને ફટિયામ જઈને પા
પણ નેરમાં પડ જા, નેરમાં પડ જા, તું તું
લો ખોલો
અને હું યાર
નેરમાં પડ.
ની
ભાવ નહીં લાવવાની.
બે માં મારી વાત સાંભળજે તું, એને હાલ મેલજે
લાબાની
હા હા હા
સાઈડમાં. હું કરવાનું છે તારે કે હગું કરવું છે કે નહીં કરવું?
હોવા હોવા હગું થઈ જાય તો કરી દઈએ, પહેણાઈ દઈએ.
હમ હા પછી આર્યો છે ને મને જોયું જતું નતું, આમ તો છે ને
આમ તો હું બોની વાન પૂછી લઉં એટલે એ તો તૈયાર જ છે બધા, પણ કીધું
તારા બુનીવાન પૂછી જેને પૂછ્યું, આ તો અમન હેરાન કરતો હતો ને એટલે કીધું અને એના જેવી લાવી લેતો છે ને. હા
પણ આમાં તો હું ખબર છે ના જે આના જેવું જેવું બીજું મળે છે તો પછી લો છો ને.
એટલા બે જણા કડાક ઉઠાડો કર્યો છે આપડા છૂટા એમ હતી.
પણ
અમારે આર્યો એના ઘેર તો રહેતો નહીં.
શાને જવાનું સાથે શાને જવું છે જોવા બોવા હાલ જ?
હા તું કી તાણે અને આ સુટલું બુટલું આવું ના બનતાવતો, થોડું હમું કરાવજે.
હમ એ તો વાંધો નહીં,
મમા ના મમા
મને વળકાલું લે બે.
મમા મારી ફૂલરી મારી ફૂલરી.
છોકરું છે યાર
હા બનાવી ભૂલ
તો
મારી ફૂલરી છે ચોકન છે.
યારા બનાવવા દે, મારે ગોડું થવું પડે.
પણ આમ ચાલ તમે તો સોમવાર દાડે જઈ આવીએ કાલ કાલ સવાર.
સોમવાર ન તો હજી આજે મંગળવાર થી સોમવારની ઘણી વાર છે ભાઈ. કાલ પમદાર ગોઠાવું હું નરવો નહીં
હા તે કાલ સોમવાર જતો રહ્યો નહીં?
તાને હજી કાલ જો મારજો છે.
હા તે વાંધો નહીં, આવતા સોમવાર ગુરુવાર જઈ આવીએ.
આને હું થયું પાછું? આને હું થયું?
જો માં નહીં જવાનું મારે આ લાભી.
એક કામ કરો, આપણે ગુરુવાર દાડે જઈ આવીએ.
અને હાલના હાલ ઉડીએ સરાઈ દે, હાલના હાલ પહેરવું છે. તારો દુકાન છે લે પહેરવાનો,
પણ આપણે એમ કહેવાના કે અમારું હ પણ આ તું મિલ દે.
કેન્સલ કરાવવું પડશે મારા હગું એવું લાગે છે.
ના ના, આપણે ગુરુવાર દાળ જોઈ આવીએ યાર.
હમ ગુરુવાર તૈયાર રહેજે.
હા કેટલા વાગે?
તું કીન એટલા વાગે આર્યો હખણો રહે ને એટલા વાગે જઈએ.
એ તો વાંધો નહીં, એમ તો
કેટલા વાગે હખણો રહે? કાકો તારો આવું જ કરે.
તમને ખબર તો છે, તે દાડ નતા બોમ્બ ફોડ્યો
હું લારે તો રાધે કે તો કઈ યાદ કરાવશે પણ તોય આર્યો વગાડ ચાલે લાગે છે.
એ ટાઈમ પછી
મમા માઈક મમા માઈક
નહીં વગાડ એ તો એના વાદે મારે એના જેવું બોલવું પડે. હા તમે જોતા હેડો નકમો પાહું વધારે ગોડાયો કરશે.
અલ્યા બેમાતાન ગુરુવાન દાડા તૈયાર રહેજે.
હા વાંધો નહીં,
અને અને વગાડ લુગડો પહેરાવજે થોડો.
હા એ તો વાંધો નહીં, હું હારો નવા લઈ આવશું.
હા અલ્યા મને
મમા અચ્છા લાગે
આમાં રખા બેટા ભણા તું.
મને સમજાય લે તું.
હા મસ્ત
મારે હગું કરવાનું તો હું છે ને
વાહ, જીવન ના બોલાય નક પછી નહીં પહેણાવું.
હું કમ્પ્લીટ થઈ જાઉં
હમ હમ
હમ
તો આમ પછી મમા મમા ત્યાં ઘાટ આવું મમા ત્યાં ઘાટ આવું
સીધો. હા
અત્યારે ના જવાય
મમા ને ઘાટ નહીં જવું
અને સમજાય લે બે હમણાં તું સમજાય કોક.
નહીં મમા મમા જે મમા
ભણા. એ અલ્યા
અલ્યા હું હેજે અલ્યા
લઈ જજો, લઈ જાઓ અહીંથી. અલ્યા મહિના છે, લઈ જાઓ ગયા, લઈ જાઓ.
મમા મમા ઉપર બેવાનું મમા ની ઉપર બે મમા ગાડી કરું લઈ જાઉં.
બે જા
એક કામ કરો
ચલો ચલો ચલો
બના.
બાપરે
ચલો ચલો ચલો
હા બના બના
મોતીબા,
નહીં આબુ નહીં આબુ નહીં આબુ
વાત તો ખબર, મારી વાત ખબર કે બના બના તારે વિવમ ગોરી નહીં બોલાવી મારા ઉપર બેસીને જવાનો.
ના
હવે સુધાર સુધાર ના કર, તારો હાગો કોઈ નહીં કરે
અલ્યા મોતીબા છો એવું બોલતો શીખવાડો છો હમણાં.
તો પછી તને અત્યારથી બેસી જાય છે કેરમાં હોય તો ઉંમર થઈને તાણે
આમાં
મારી બંને પાલે
નહીં ફાટે, નહીં ફાટે.
તું આને સુધારીને રાખ ભાઈ, હું જાઉં છું.
હા હા
હું કહું
હાલો વાવાઝોડું ચોથી આવ્યો છું આવું.
ઓમ હેડજે તું ભણા.
મારી ફૂલેલી દિગ્ગી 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 મારે ફૂલીને બોલવાની
હા, પણ આપ પેલા પેલ બાજુ તાણો
નહીં આબુ, મારે લેવા જવાનું.
હું પણ આ તો હજી વાર છે, ગુરુવાન દાડે જવાનું છે.
ફૂલીલી ફૂલીલી ફૂલીલી
ગુરુવાન દાડે. હા, પુલડી હેડ ગુરુવાન દાડે.
માલા મોમો ફૂલીલી લઈ આલું. મારે શું એટલે કવલાવ કચી કચી આમ કરીને પછી હું બકુ ના કર્યું, હું લેવા જઉં.
હમ ઓ હા, પણ આમ હેડ તું હાલ હેડ.
પણ મારે ઘરે જવું, ચોકલેટ લેવા જવું છે, હું જઉં છું.
અહીં તને કોણ ચોકલેટ લઈ આવશે? પાછો હમણાં ગામમાં બવાડા કરે લોકો એવો લાગે ઘેર.
મારો મોમનો ના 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 ના.
ના ના, ઓમ હેડ જે તું ઘેર હેડ, ઘેર હેડ, ઘેર હેડ જે તું ઘેર હેડ.
હમણાંથી આ બાજુ ભણ્યો ને કોઈ આવતા નહીં એટલે સારું છે. ઈવાનેથી કંટાળી હું તો શેટો આવી ગયો તે સારું છે મને. હા હા મોતીભાઈ, મોતીભાઈ
બોલેજી,
ગોગાના બિહારા છે.
હું તો કઉ છું વાઈન વાઈ રાખજે, આમ જ ભક્તિ અસલ કરજે. હરખાઈ આવી છે પાછી.
હરખે એટલે હવે જો કાંઈ એંડા મીંડા રૂપાળા વાયા છે, રૂપાળા કર્યા છે હવે તો.
એ બધી નહીં, બીજી હરખાઈ લાયો હું.
શની
અરે તું હોભરે તો અમે નાસવા માંડી.
મારું બેટું શી હરખે લાવ્યો છે?
હે તાણ આ ભક્તિ તારી કોમ આવી એવું લાગે છે મને.
હા એવું કોઈ સમાચાર સારા?
તાણ
હા જલ્દી સંભળાય તાન, જલ્દી સંભળાય.
પેલું ભણ્યું કે ગોડું બેમલાનું.
એનું શું નામ લીધું છે? ગોડાનું જવા દે પછી તું. એ હારા માં અરે આખા બાર મહિનાના મોટા મોટા ખરાબમાં ખરાબ સમાચાર તો ભોગ્યો જ રહ્યો.
હા હા, એનું જો વળ પાડી દીધો મી.
તાણ પટાઈ દો કું
અલ્યા એ અલ્યા એવું નહીં કર્યું લે.
એવું કરાતું હોય પોણા, એવું કરાય ગમે તો ગોડો ગેલો ગોડો ગેલો પોણિયો છે, ભૂંડા દવા બાપ નહીં પાઈ દી પાઈ
કપાહાની પાછી તું વાત વાપરે મારી.
કે
આમ પેલું રીનું આમ પેલું મેહણા હમું મારે એક ભાઈ બંધ છે, તે એને સોડી આવી ગોડા જેવી તે બે ત્રણ ફીટ કરી દીધું હગું.
હા હે
હવ એટલે જફા જાય હારો રહ ઘર જમાઈ નાઈ કહો તો
ગોડા નાખું,
વળાયું.
ગોડા નાખું
અલ્યા ભાઈ લોહી પીતો તો તે કીધું કોક કરી વાળ પાડજો, આનું ઘેર તો રતું નહીં.
બેઠું બગલમાં બેઠું.
બેઠો ને
અસલ હારા મારું કામ કરી દે તું. પૈસા બે દિવાળીઓ બગાડી મારી તી ને, તારે દિવાળી બગાડી, મારી આ દિવાળી બગાડી તો. પેલી વરિયાળીનો રોપ બધો શાપ બધો છે ને અમદાવાદ એને બધો ગોદી ફેંકી દીધો કે હું તો પાડ્યો કરું કે મારો હારો ગોડો. સારું કર્યું પણ સારું કર્યું તમે એનું હગું વળગાય તું સારું કર્યું.
અસલ કરી દીધું છે. તું જોવું તો હવે બે ગોમાં એવું જ છે.
એવું છે સારું કહેવાય તું તો.
હવ હું તો અત્યારે સમાચાર કહેવા જો કીધું બેમાં તારા ભણ્યાને હગું કરા, તે મારો બેટો ક્યારમાં બે ગયો, મમા મારે લેવા જવી લેવા જવી. અલ્યા હારાને કીધું અલ્યા વરગારવા દે કે કારીને ધોરી જે હોય.
અરે તો તને તો કાળી કૂતરી ના આવે કી. ના ના એ સારું કર્યું પડે. એ બોને એના ઘેર રહેતો ખરા
હા બે જણો કર્યા કુટો કર્યો છે આપડે સુતા
કે હું તો કહું છું ના હોય તો કાલ જ ગોઠવી દે કે તારે સારું જોવા જા કીધું ફેરથી.
પમદાર પમદાર ગુરુવાર.
ગુરુવાર ગુરુવાર તારા શો વાયદો કરવાનો હતો તો
લે પેલો ભેમલો કે તાણે જવાનું હોય કે
એવું છે.
તો ખટ ખટકો કરજે ફટફટ.
કટા કટા ખાઈ શકે કીધું એ તો શેઠ પેલા સોમવાર કેતો હું ના ભાઈ.
ના હોય તો ખર્ચો થોડો પહેરવાનો ખર્ચો થોડો ના હોય તો આપણે મોંમાં કાઢી કાઢશું, પણ એનું અહીંથી કાઢવાનું કરો.
સાઠ હજારના પૂળા બાળી કૂટ્યા હતા તારા અને ના મમાના.
મારા પૂરા
હે એના કરતા બીજા પસા પસા આલીને એને વળાઈએ હોય છી.
પૂરા તો પૂરા પણ હા અસલ આઈડિયા અસલ છે તું.
હા એક જ વખત નુકસાન કર.
હા તે હું આવું ખાતી જોવા ને
એ ગુરુવાર દાડા તૈયાર થઈ જા તું, એ ધોતી બોતી દોરાઈ દેજે.
કશું હતું કશું હતું ને ડોસીને કહી દઉં.
હા
અને કોને કહે છે ગોડા વધારે ના કરે ના કરે એને તો ના, પણ હવે હવે શાંતિ થઈ મમ્મી આપણે.
અમે એ તો કોક કરીને વાળ પાડીએ, એને વળ કરી દીધો છે અમે.
ના ભેમલા કીએ ના હાથ હાથ કે દેજે એ ગોડા સમજાવજે થોડું.
એ તો તૈયાર થઈ ગયો તો કે મારે તો હાલ જવું છે.
હાર કશું હતું નહીં યાર,
બત્તી બીજી મૂકો, બે અગરબત્તી હરગાવતા જઈએ બીજી તૂટી ના જાય હાગુ એટલા તો એમ.
કશું હતું નહીં. કઈ કાઢું બે કહું તે બીજી ના એનું હગું તોડા નહીં, એનું ફિટ કરાવ બહાર રહે.
હા અરે મુયા જાવ તાન.
સારું સારું
હા આ તો કીધું હારા હમાસાર હતા કીધું કેતા.
અસલ કર્યું અસલ કર્યું.
હા
ગોગાની દયા થઈ ગઈ, એનું પહેરાઈ દે એને.
હા.
તાનું પછી પીલી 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 મારી ફૂલવાલી લેવા જવાનું છે. ફૂલ લાવ્યો પાછો ફૂલવાલી માટે ફૂલ. ચલો ફૂલ લેવા. કામ ભેનું છે આલુ કજુ ભેનું બસ છે કે તું નહીં એક તો. મારી ફૂલવાલી ફૂલ આલુ, મારી ફૂલવાલી હું ખાઉં.
અલ્યા ભણ્યા હું કર્યું છે આખો આખો ભય પડી ગઈ અંદર.
મમા મમા ન્યો મમા
આજે ભણ્યા તું તો મમ કર કોના માટે મારા માટે ભય આવતો એટલે ચોકન જોઈ છું તું.
એ મારી ફૂલવાલી માં જાઉં છું.
અલ્યા ચોકન ફૂલવાલી પણ ચોકન યાદો તું ફૂલવાલી ખાવાની હોવા પણ ચોકન યાદો તું
ફૂલવાલી ખાવાની મારે ખાવાની, તાની ખાવાની તમારે. મારી ફૂલવાલી નો માટે જબુલું લેવા જવાનું.
અને સેવે ફૂલવાલી ચોકન કર્યું ચાલ તું યાર તું તો જુઠ્ઠું બોલ્યું છું પાછું રોશન બધાનું તું આવી જાય છે.
મારે હગું કર્યું
અને
નહીં, મારે હગું કર્યું મમા. હું કહું છું
ચોકન યાદો તું એમ કહેજે પહેલા મને.
માં ફૂલવાલી લેવા આવવાનું,
હવે ફૂલવાલી પણ તું ચોકન યાદો
મારે ઘર જવાનું.
ચોકન કરી લેજો છું.
મારી ફૂલવાલી બેઠો નો
અલ્યા વાનો ચોકન મોમા એકલો મોકલ્યો છે તે આ કોક નવું કરશે આ બધાનું રોશન. અલ્યા ઝપકો લ્યા છું
મો કહું મમા, આમે મારી ફૂલવાલી મારે ચોકલેટ લેવા જવું.
શું કે છે કે હા તો ફૂલવાલી માટે તું અલ્યા કલવું લાગે લેબડો. અલ્યા ઝપકો લ્યા તું કામ કરશું ચોકન જોઈશે જ.
મમા હું કદાચ જાઉં, મારી ફૂલવાલી માટે ચોકલેટ લેવા જવાનું.
અલ્યા બોલ બન્યા આવ્યું તું ઘરે જતા તાને હું તો ચોકન તાર મોમાં ભેગો થવા જતો તો કે જો હમણાં છે જો નહીં
મારે મારે હગું કર્યું. મારે
ચોકન હગું કર્યું.
પેલો મોટો મોટો મોમો, મારો મોટો મોમો
અલ્યા મોટો મોમો ના કહેવાય, મોટી મોમો કહેવાય.
મોટો મોમો મારા હગું લાવ્યો, આવડી જબુલી લાવ્યો મારા માટે.
ઓના છ ગોદાન છે કઈ મોટી પાયે છે કે છ વળગાડી છે કે હગું આવ્યો છે જુઠ્ઠું બોલ. અલ્યા ઝપકો લ્યા તું
પણ મામા મારા ફૂલવાલી અને ભેંચો ચાલ્યો
અહીંયા પાછો છે ફૂલવાળી.
મસ્ત ફૂલવાળી મારી જેની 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 લાદી.
અરે લાજુ કે છે કે પછી ખાવાની ફૂલવાળી કે છે?
ના, મારી લાદી મારે હગું કર્યું. મારા મોટા મોમાઈ મારા વહકન આવ્યા હતા, મારું હગું લે હું લેવા જાઉં.
હા, ફૂલવાળી લેવા જોઈ છું.
ઓવા મારી ફૂલવાળી બે જણો કચ્ચી કચ્ચી ખાઈએ.
હજુ કચ્ચી કચ્ચી કાઢો. મોટા છો ભાઈ, આવું કહ્યું છે મોટી બાય છો ગોડાન છો ગોડ પર ઉછી કરે એના જેવું જોગ્યો છે કે પાછું એના મારે મોટા ભેગું થવું પડશે પછી.
મામા
દાદા ઝપકો બન્યા છું.
હું કહું
હારું તું ગલ્લા જજા ભાઈ, તું મગજ ખાય ને હેત.
નહીં,
તું ગલ્લા જા ફૂલવાળી માટે તું ચોકલેટ જતા જા.
બે રૂપિયા
બે રૂપિયા નહીં પછી આલુ છું, પછી આલુ છું જા.
બે રૂપિયા માને આપો. માં ફૂલવાળી કહી દઉં, ફૂલવાળી કહી દઉં.
હા ફૂલવાળી કાઢી દેજે તું જા. હારું બના તું જા, હું પછી આવું છું તો ઘેર હેડ. આ સાંજનો શિકલ ફૂલવાળી ખાવાની ક્યાં છો પછી આ પાછું હગું આવે છે શિકલ. જો જુઠ્ઠું બોલે છે કે સાચું બોલે છે? મારે પેલા મોટા ભાઈ ભેગું થવું પડશે. અમારે પેલી ભેમા બાને બધાને ભેગો થવું કે હવે પૂછ્યા જઈને આ તો ભણો તો શું કરવાનું હવે તો બધાનું રમણ બમણ કરી નાખે છે.
આ ભણિયાનો આજે વાર પાડવાનો છે તે પાણી પેલા ચાલુ કરી દઉં તો.
અલ્યા મોટીબા, અ મોટીબા, અહીંયા અઠા હોય એક વાત કરજો.
હા અલ્યા હા ચંકા, અલ્યા ઉભો રહે પેલા ને કપલિંગ ખોલતા પાણી જાય.
હવે આવ્યો અને પછી એ તો ખોલજો એ તો મારે તો એ વાત
અલ્યા હજી તો જવું છે મારા પેલા વેવાઈ વટ.
ચોકન ભાઈ હતા પાછું.
અલ્યા પેલા હગું નહીં કરાયું મી.
અહીંયા ભણ્યાની તો વાત નહીં કરતા ને હગાની. ભણ્યો કહેતો તો
હા ભણિયાનું હગું કરાયું તાણે.
એ તો હું કાલ આવવાનો હતો પણ કીધું આજ ગુરુવારનું કીધું જતો આ જાય છે એટલે પછી આજ આવ્યો.
અલ્યા મેં કીધું પેલા ને મંગા નેતરમાં પાણી છોડવું તો કીધું એને છોડી દઉં અને જવું પેલા બેમલા ને પેલા.
એટલે ચોકન પાછું હગુન બગુલ આવ્યો છો ગોદાનું.
એટલે અમે હણા બાજુ મીના જેવી છે તે આપણને હેરાન કરે છે. આર્યો ભણ્યો તો કીધું એનો વળ પડી જાય.
પણ પછી એક તો આવું છે ને બીજું ભેગું થવા તો વધારે રમણ થવું આપે,
એટલે બે જણા હીરો કે આપડે શું લેવા દેવા,
પણ વધારે પછી આ બધું રમણ ભમણ કરી નાખે છે
એટલે તો હગું કરાયું છે.
એટલે હગું કરાવવાનું છે એમ.
હગું કરાવવાનું છે, આજ જવાન છે. હું તું નરવો હોય તો હેજે તું એ હંગાતી કહું
હા તો છોડી જોવા તો જઈએ પછી સારું થઈ જાય તો હેજો ને અહીં હોવાનું થઈ જાય.
જે તું પછી બીજી રસ્તામાં વાતો કરીએ છે, આખો દાડો વાતો જ કરવાની છે આપડે.
હેજો તને જઈએ હેજો.
હે હે
એટલે તમે પેલું કપલિંગ તો ખોલતા હો પેલાનું ફોન પાછું હે જ હોય એટલે તમે હા તમે ખોલી દો, હું અહીંયા ઉભો રહું.
ઉભો ઉભો રહે, હું ખોલતા આવું. હે તો મારે હરખ ઘણો માતો નહીં, હરખ હરખમાં હરખમાં ભૂઈ ના પડવું લાગે.
ધ્યાન થઈ જાય તો સારું કે પાછું આપણે.
પ્રેમજીને લેવાના.
અલ્યા પ્રેમજીભાઈ,
આઈ ગયા ભાઈ.
ઓય છે ના જે તું ડાયરેક્ટ આય, ડાયરેક્ટ આય ઉતાર.
અલ્યા હું કરો છો પાલ્યા કોણ?
અલ્યા
હજી તો પાછા બૂટ પહેરો છું.
આ તો પોણિયાનો હરખ છે અને શંકાબાને લીધા અંગાથી.
બધાનું હોય ઓવર ટાઈમ મને
સારું કર્યું.
અલ્યા આયો તો બોર ઉપર કીધું હેડજે તું એ હે
મને ખબર પડી એટલે મને
આ તો જબરો હરખ છે મને હો ખરેખર.
આપણે જોઈએ આવીએ પેલા હેડો તો ખરા હેડો.
હેડજે હેડ. મને તો
ગમે તે કરો આજે પણ એ પેલી સેવું નામ હતું શિકાર
ફૂલડી.
ફૂલવાળી કે ફૂલવાળી કે છે કે હું કહેતી હતી?
ફૂલવાળી ફૂલડી નામ છે, ફૂલ
અલ્યા ફૂલડી નામ છે.
તો મને તો ફૂલવાળી કે છે, ફૂલવાળી.
ફૂલડી છે ને એને ભટકાઈ ના હોય તો આજ મૂકીને આવીએ ભોળાની કણ.
અલ્યા ભાઈ એવું ના કહેવાય. પછી હાલ હેડો જોવા જઈએ, હેડો
કરીએ કરીએ હેલો હેલો.
ચાલો
હેડો.
મારી ફૂલવરીનો દાવ દાવ ડીશ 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 ઝુકેગા નહીં સાલા. ચાને પછી મારી ફૂલવાળી ગમે જાય તો હું તો છે ને બકુ કરીને લેતો જાઉં. મામલા એક જલ્દી ફટાફટ બહાર આવી જજે.
આયો પણ આ ઉભો રહે. આ તા હું આ હું આ હું બટન વાંચે છે. બટન તો હમા વાત આ દોઢો દો.
ઝુકેગા નહીં. હું ચમાયું કીધું તું મારી ફૂલવાળી હું ગમો છું.
હા, તાવ દોઢો બટન વાંચી ના જવાય કમ. એ કોઈ એકલી ફૂલવાળી નહીં વેવાઈ હુ.
મારી ફૂલવાળી તમે મને ખબર છે આગું નહીં કરાવું ને એટલે.
અને હાલ હું ટીપી નાખું હમણાં હાલ બટન હરખો વાંચે.
હા કરો.
તેમાં
હા
તૈયાર થયો કે નહીં લે ભણ્યો?
અલ્યા ભણા તું તો જબ્બર લાગે છે આજ તો પાછો.
હા હા ભોણા
મોતીબા, સમજાઈને બટન હમો કરાવજો.
આ ભોળા ઊંઘ્યા
તો મને જોવા તો દે પડે બેમાં.
બોલો મમલા
ભણ્યો બે
ઉભો રહે ઉભો રહે આપા
મમા
અલ્યા શું થયું આને?
ખબર રહી ગયો ઊંઘ્યા એવું આવ્યું તો હું
મમા
ઊંઘમાં એવું આવ્યું છે?
પુષ્પા પુષ્પા કરે છે.
હા
હે
પુષ્પા પુષ્પા.
પેલું પિક્ચર નહીં આવ્યું, પેલું પુષ્પા
અલ્યા અલ્યા પેલો લાકડો કાપા છે કોળું લઈને આમ કઈ ફરક એરિયો જોઈ ગયો છે લાગે છે આર્યો.
અહીં અહીંયા જેવો ફૂલવાળી હમ બરોબર.
હા એનો વેમ મારું તારે
તું એ ખબર નહીં પડતી જોવા જાણ હું કા ફોન આલે છે
બના બના ઉભો, બના ઉભો.
અલ્યા પણ
વાગા કર લે એને થોડો.
અલ્યા બના ઉભો તો ખરો તને હરખો બટન.
અલે એના જોરદાર કરે છે,
અરે તારનો છે પાછો હમણાં તો ખરા.
તેરી તેરી ઝલક જલ્દી નો જો ડાન્સ
હમણાં તો કે ચલમ ચાલી ચાલી લપસી પડીને બધું આમ આમ કરતો હતો.
અલ્યા બના
લપસી
ચકલા ચકલા ચકલા.
લપસી પડી. હે
જબરદસ્ત કરે છે.
બના ઉભો તો હું વાંચી જાઉં બટન.
ભોળા તૈયાર હારો કરે છો આજે.
હા, પાછા માં
અલ્યા બના
આજ તો મને હોળીએ સડાઈ દેવાનો છે.
હાથ તો સરે દે
બાપડે મોતીબા થપ્પડ મારુંગા થપ્પડ મારુંગા કોક બધું ગાતો હતો.
હા થપ્પડ બપ્પડ ના મેલવાની લે તારા મમો થોય.
અલ્યા તારે તો
ભણ્યા સીધો રજે
હવે
અલ્યા કે પુષ્પામાં આવું ગાતું હતું એમ કહેતો હતો કોક.
ભણાવ ફરજે
અલ્યા બના ઉભો તો ખરો છું. આ
હા બા વાહ ભણ આપણા વેવાઈના ઘેર જવાનું છે.
અલ્યા
આ બધું વેમ ના મારતો ઈ કર ન કહે ફૂલ વાઈ નહીં લઈ આલું પાછો.
મારા વેવાની મારા ફૂલવાળી ઘેર જવાનું.
હા હા, એ જ જવા આપણે વેવાઈ ત્યાં નહીં જવું.
ફૂલવાલી તને લઈ આલે પણ મારા બટન તો મને
અલ્યા પ્રેમજીભાઈ વેવાઈ નહીં નહીં ફૂલવાડી નહીં જવું
હું
અલ્યા ઉભો રે અલ્યા ભાઈ બટન
એમ કહો ને આમ.
મારા ફૂલવાળી નું ઓમ કરીને ઓમ ફૂલવાળી ખવડાવવાની મમા.
હા મને
ઓને જો કે ફૂલવાડી ખાવી છે એમ.
મને ફૂલવાડી મળક ના મળે, આપડે પેલી વિનગર થી કિલો કિલો ફૂલવાડી તો લેતા જ આપવું છે.
અલ્યા તમે રવા દો.
આ તો બેમાન કેવું કે તાર છોકરા હાકુ ભોણાનું કરાવી તે અમને લઈ આલ તું.
માલવાની માલવાની મામા માલ
લીયા ચેક તો જા હુડિયા સલાવાનો નહીં. હે
ઝુકેગા નહીં.
કેવું કેસા લે આર્યો ચિકર.
ભોણા ચોટલી બોટલી અસલ બધી છે.
એ શીખા ઝુકેગા ને દાંતવે ખોલી નાખ્યો વાળામાં.
લેજો બને કમ્પ્લીટ તૈયાર છે. અલ્યા બોના,
અનો ખભો હમો કરાય કે લે બેમાં.
બેમાં આવું ના આવું કરશે તો પેલું હગું ના પાડી દે પેલો.
અલ્યા બોના,
તું તારી રીતે કહી દે કોક.
આગળ મમા
જો ફૂલવાલી પછી ના પાડી દે તો આવું ગોદાયો કરે ને તો
નહીં માનતો.
એક કામ કર ભાઈ, આપણે ફૂલવાડી નહીં લઈ કેન્સર રાખવા, સીધો થતો નહીં. રાજ રાજ
હા ભાઈ રાહ કેન્સલ બેમાં હગું.
જો હમો હે હમો હેડ ના
બોના
હમ હમ હે ને.
હગું નહીં કરી આલે.
મામા હું કમ્પ્લીટ.
હા લે હેલા તાન ખટક રાખો.
હમ હેડો મારી હેડો.
ના તો ક્યારે બી હાલ ના હતો
એનો મોમો બેહાર લે, મને તો નહીં ભાઈ ઉપર તો.
મન વજન છે શીખર કેટલો વજન છે એનું.
બોના. આ તો તને ફૂલવડી તારા માટે ફૂલડી જોવા જવાનું છે પાછું.
માં બાકુ કર્યા
જોજે થરમ બલમ છકા નહીં પછી.
અરે કન જઈને આવું ના કે.
ચાર દાથી દાતન નહીં.
મને બાકુ કરે મમા.
અલ્યા ભણા તું કહો
આજ
તાર મમ્મા બકુ કર પેલા
લે જો ખટક રાખજો આપણે હેડો જોઈએ
મારી થાજે આજ જો મને લઈને આવું. હેડો મારી ખાઓ.
હેલો
હેડો.
કે હેડ પે ખટક રાખ.
અલ્યા હરખો હરખો લ્યા ભણ્યા તું
મમના
કે તું એ હેડ
હરખો હર.
હા
કે હેડ.
મને તો થાક લાગે.
જો હજી તો ઘરે
જો હું શું કહું કે મારે ફૂલવાડી જોવા જવાનું તો એને થાક લાગે ને કે આ તો થાકેલા છો. મને તમે ચેલો
હારા આપો હેડ બીજા
એ તો અસલ ખબર પડે બધી વાતો તો જો કે.
ડાહી ડાહી વાતો કરે છે.
અલ્યા ભણ્યા પડી,
તેરી લે તેરી.
અલ્યા અલ્યા પડી ગયે.
અલ્યા ભણ્યા તું
હાલ લે આગળ ઉતારજે, હાલ તેલ લેડો.
ચેલો
હા અસલ આજ તો ગમાડી દેવા છે છોડી હેડો.
મામા આકો મામા મને મને ખબર હતી કે મારા મારા મોમાએ મને ચમ ઉતાર્યો.
આ તો હું છું ભણ્યા.
પાછું હું છું પાછું તને વાળી.
એ ના જેવું છો બોલે સામું બોલ કે પણ.
તમે તો
હા તો પણ લાવો વળી જાય તારા ભણ્યા ભણ્યામાં હું કે આ જોજે આ પુષ્પા પુષ્પા કરીને.
લાવો વાળી જતો હે નહીં.
બે નંબર જવાનું હું બરોબર.
અલ્યા
એ
હે
પાછો બક્કલ કાઢ્યો અને પાછી.
મારે આ વાલાનું ભૂલી ગયો જવાનું. અરે હા તારી હું જાય
આ જા
અલ્યા
હું જાઉં હું જાઉં.
જલ્દી દોડ જા.
ત્યાંથી લઈ જા લે ભાઈ ગેલો સામાર છે.
અલ્યા ભણ્યા.
હા.
તું અરે ભણ્યા પણ તારે પેલા ખવડાય ખવડાય હું ને કરવું પડે તારે.